જૂનાગઢના નિહાર પ્રવીણભાઈ જાની અને અન્ય તેના બે મળતિયા મનોજ જીતેન્દ્રભાઈ રાવલ તથા કેશવાલા કેશુભાઈ નાથાભાઈ, આ ત્રણેય મળી અને ફરિયાદી ભૂમિ રમેશભાઈ ગોયલ તથા અન્ય સાત, કુલ 8 લોકો સાથને યુરોપના અલ્બેનિયા અને અલગ અલગ કન્ટ્રીમાં કમાવા માટે મોકલવાની વિઝા કઢાવી આપવાની લાલચ આપી તેમની પાસેથી કુલ 31,10,000 રૂપિયા જેવી રકમ ગૂગલ પે, આંગડિયા, અન્ય પેટીએમ મારફતે પડાવી અને તેમના સાથે તેમને ડુપ્લિકેટ વિઝા તથા ટિકિટો આપવાની હાલ છે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2) તથા 318(4) મુજબ છે એ કાર્યવાહી શરૂ છે. આ નિહાર જાની સિવાયના અન્ય બે આરોપી કેશુભાઈ કેશવાલા તથા જે અન્ય મનોજ રાવલ, આ બંનેને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને તેની આ દિશામાં હાલ તપાસ શરૂ છે.